નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારીયા નગરમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાના કારણે ગંદા પાણી રસ્તા પર વહી રહ્યા છે, જેનાથી રાહદારીઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ગંદા પાણી અને દુર્ગંધના કારણે લોકો પરેશાન છે. પાલિકા દ્વારા કોઈ પ્રભાવશાળી કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ પણ સેવાઈ રહી છે અને લોકોમાં સ્વાસ્થ્ય અંગે ચિંતાઓ વધી રહી છે. હાલની પરિસ્થિતિએ લોકોને ખૂબ પરેશાનીમાં મૂક્યા છે અને જો પાલિકા તંત્રએ તાત્કાલિક પગલાં નહીં ભરે તો સમસ્યા વધુ ગંભીર બની શકે છે. આવનાર સમય બતાવશે કે પાલિકા તંત્ર આ મુદ્દા પર કેવી પ્રતિક્રિયા આપે છે.